લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદીનો કટાક્ષ. જગદીશ ત્રિવેદીએ કટાક્ષ ભરી બ્રિજ દુર્ઘટનાને લઈ અને લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદીનો કટાક્ષ. જગદીશ ત્રિવેદીએ કટાક્ષ ભરી કાવ્ય રચના બનાવી વિદેશના બ્રિજની ગુણવત્તાનું આપ્યું ઉદાહરણ. વિદેશમાં સાત માળના બ્રિજ છતાં કાંકરી નથી ખરતી તેવું જગદીશ ત્રિવેદીએ કહ્યું છે.
જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર ત્રણ મહિનાના અમેરિકા અને કેનેડાના પ્રવાસે આવેલો છું. અહીંયા અમેરિકામાં ઘણા શહેરોમાં મેં જોયું કે એક બ્રિજની ઉપરથી જ બીજો બ્રિજ જતો હોય, એના ઉપરથી ત્રીજો જતો હોય, એના ઉપરથી જ ચોથો જતો હોય. એટલે સાત સાત માળના ઉપરા છાપરી બ્રિજ હોય, એના ઉપરથી કન્ટિન્યુ હજારો વાહનો જતા હોય. પણ આજ દિવસ સુધી મેં સાંભળ્યું નથી કે બ્રિજ તો શું, એની એક કાંકરી પણ ખરીને પડી હોય નીચે. સાહેબ, એક બહુ જૂની અછાંદસ રચના યાદ આવે છે. એક પુલ નદીમાં જળ સમાધિ લેતા પહેલા ડાઇંગ ડેક્લેરેશનમાં બોલે છે કે સિમેન્ટ નેતા ખાઈ ગયો, મેં નથી ખાધી. લોખંડ કોન્ટ્રાક્ટર ખાઈ ગયો, જે મેં નથી ખાધું. રેતી અને કપચી સરકારી અધિકારી ખાઈ ગયો, જે મેં નથી ખાધી. આ કંઈ જ મેં નથી ખાધું અને એટલા માટે હું ઉપવાસી પુલ જળ સમાધિ લઈ રહ્યો છું. પતા ही नहीं चलता यारो, पुल गिर रहा है कि इंसानियत गिर रही है.